જય માતાજી હું પ્રીતિ જાડેજા મીડિયાને જણાવવા માગું છું કે અત્યારે મારી ઓડિયો ક્લિક જે વાયરલ થઈ છે આપ જણાવો છો એ માધ્યમથી આપને જણાવું છું કે સંકલન સમિતિમાં અમે રાજીનામું આપ્યું નથી આપવાનો નથી આનાથી વધારે સ્ટ્રોંગ સમિતિ બનશે એવા અમારા અને સમાજના પ્રયાસો છે સમાજમાંથી મને કહેવામાં આવે છે કે સમાજોમાં હજારો યુવાનો લાખો યુવાનો તમારા સમર્થનમાં છે તો તમારી સંકલન સમિતિ કેમ ચૂપ છે મારી નારાજગી હતી એમ મેં નારાજગી વ્યક્ત કરી રાજીનામું આપી આપી દીધું કીધું કીધું એવું એટલે સમિતિ અત્યારે ચર્ચા જે ઓડિયો ક્લિપ છે એ ઓડિયો ક્લિપ જે સંકલન સમિતિનું ચૌદનું જે ગ્રુપ છે એમાં છે એમાંથી આ કોઈ વાયરલ કરી છે એટલે મારી જે નારાજગી તો હતી પણ હું જે વિચારતો હતો એ મુજબ જ આ કોઈ એક વ્યક્તિ છે એટલે અત્યારે મને સંકલન સમિતિમાં બધાને ફોન આવે છે જે એક વ્યક્તિ છે એ મેં કીધું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીને એમનું નામ જાણી તો આપણે એને એકને દૂર તો આખી સંકલન મેં કીધું જ નથી બરાબર છે મારી નારાજગી હતી એ મેં ક્લિપમાં મૂકી એટલે કે એ ચૌદ જણા સાંભળી અને એ નિવેદન કરે પણ નિવેદન મેં કરવાનું કીધું નથી મારી નારાજગી એ નહોતી સમાજ મને પૂછાય છે મારે જવાબ આપવો પડે એટલે મેં રાજીને આપ્યું નથી આપવાનું નથી સમાજમાં હજી આવા બીજા બાણું જે તરવૈયા લડવૈયા છે એવા યુવાનોને સમિતિમાં જોડી અને સ્ટ્રોંગ સમિતિ બનાવું સમિતિ કોઈ ભાગલા કોઈ પડશે નહીં જેને જે કરવું એ કરે બરાબર છે પણ હું આ સમિતિને હવે ક્યારેય મૂકવાનો નથી નહીં તો મારો આ કહેવાનો ભાવ એ જ છે બરાબર છે એટલે અત્યારે નારાજગી નથી બધાને મને ફોન આવી ગયા કે આપણે મિટિંગ કરી લઈ સાંજે ટાઈમ હશે તો મિટિંગ કરશું મિટિંગમાં અમે સંકલન સમિતિના આ એકને બાદ કરતા સાંજ સુધીમાં અમે એમનું નામ તો બહાર લઈ લેશું એને મિટિંગમાં નહીં બોલાવી અને બધા સાથે મિટિંગ કરીને ચર્ચા કરશું જય માતાજી છાત્ર